નકલી ટોલનાકા બાદ ગુજરાત હાઇકોર્ટ જજનો પીએ ઝડપાયો. ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી નકલીની બોલબાલા જોવા મળી રહ્યા છે. હવે ગુજરાત હાઈકોર્ટના જજનો નકલી અંગત મદદનીશ પીએ ઝડપાયો છે. સ્મિત પંડ્યા નામના શખ્સે હાઈકોર્ટનો હુકમ બનાવી અને હાઈકોર્ટના જજની નકલી ઓળખ આપી હતી. હાઈકોર્ટના ઓર્ડરમાં ભાડુઆતને એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધીમાં મિલકત ખાલી કરવા હુકમ કર્યો હતો. સ્મિત પંડ્યાએ હાઈકોર્ટના હુકમમાં ફેરફાર કરતા વર્ષ બે હજાર પચીસના બદલે વર્ષ બે હજાર અઠ્યાવીસ કરી સાહેદને ઓર્ડર મોકલાવ્યો હતો. અરજદાર દ્વારા સ્મિત પંડ્યાએ મોકલાવેલા ઓર્ડર વકીલને મોકલતા આ સમગ્ર મામલો સામે આવ્યો છે. આ ઘટના સામે આવ્યા બાદ હાઈકોર્ટના એડિશનલ રજિસ્ટ્રાર દ્વારા સોલા પોલીસ સ્ટેશનમાં સ્મિત પંડ્યા સામે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. નોંધનીય છે કે ગુજરાતમાં નકલી ટોલનાકું, નકલી સીબીઆઈ અધિકારી, નકલી પીએમઓ અધિકારી, નકલી પોલીસ અધિકારી પછી હવે ગુજરાત હાઈકોર્ટના જજનો નકલી પીએ ઝડપાયો છે.